આ છે ને કેસર છે, પણ આ એવી રીતનું છે, આ બધાય જ્યારે કોરાતા હોય ને ત્યારે આ કાંઈ ન હોય, આ ફેલ થઈ જાય, બધાય ઓલા થઈ જાય ને પછી આ કોરાને આવી ચપટી અને વિચિત્ર કેરી થાય ને બધાય વેળાઈ જાય પછી આ કેરી હોય.
હા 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 હમ એની પાછળનું કારણ શું છે? ગોઈતતું. હાલ
ખબર નહીં કોઈ ડાર અથવા તો કોઈનું જીન્સ ખરાબ આવી ગયું હોય.
જો બે વસ્તુ હોય ભરત આમાં છે ને, એક તો એનું છે ને આપણે કહીએ ને એનું મૂળ, એનું થડ.
હમ હમ
આ થડ છે ને થડ ભરત, જો આમાં છે ને નાનપણમાં મૂળ આવેલો છે મુંડો, અને હાર ચાલુ છે.
હમ મુંડો હાલ ચાલુ પણ છે સર.
જો આ ઢગલો મુંડાનો, રેડી, આ મુંડાનો ઢગલો, બરાબર.
હા હા, ઓપરેશન આનું કરવું પડે એમ.
આને પહેલાં તો થડ છે ને આનું મૂળ, આની પ્રાથમિક શાળા સુધારવી પડે જો આ, બરાબર.
હમ હમ
પછી બીજું શું છે એ તમને કહું જોશી સાહેબ, આ છે ને ફૂગ છે, આ ખતરનાક ફૂગ.
હમ હમ
જો આ આ થડી આ ફૂકાવે છે ને એની પાછળનું કારણ જો આ ખતરનાક ફૂગ, આ ફૂગ છે ને બહુ ખરાબ. જુઓ તમે જોશી સાહેબ, જોઈ જોઈ લો, આમાં દેખાતી હોય કે બરાબર.
હા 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 હા, યસ, સાચી.
આ ફૂગ છે ને કાઢવી પડે. ફૂગને કેવી રીતની કાઢવી?
હા, એ એક અમને ખ્યાલ નથી.
ફૂગને છે ને કોસાઇટ નામની એક દવા આવે, કોસાઇટ. ચોમાસામાં ભેજ હોય, જ્યારે ઝરમરિયો વરસાદ કે ભેજ હોય ત્યારે ત્રણ વખત ચોમાસામાં છાંટવા.
હા,
એ ચોમાસામાં જ ડેવલપ થાય, પછી ક્યારેય છાંટવાની જરૂર નથી.
નથી ને વાત સાચી છે.
આ ફૂગ જુઓ તમે, જો આ બરાબર, આ આનું આડ બગાડી નાખ્યું છે, આનું લાકડું હસોડું બગાડી નાખ્યું.
ફૂગ, આ ફૂગથી જ આને
હવે તમે કહો ગમે ત્યારે કોરાય, એની પાછળનું કારણ એનું પાછળનું કારણ શું કે તમને શ્વાસ, તમારું નાક બંધ કરી દઉં ભરતભાઈ, નાક બંધ કરી દઉં, તમે શું કરશો પછી?
પછી લડે છે ફૂગ આમ. હા હા,
નાક શ્વાસ પૂરો થાય પછી આમ હાથે લઈને ખેંચીને અને નાક આડો જે ડૂસો માર્યો એ કાઢશો ને, આને હવે છે ને અસ્તિત્વ જોખમાં, એને હવે હું મરી જઈશ, હવે મારી પાસે કાંઈ નથી, ખોરાક ખાવાનો નથી, ત્યારે આ એના પાંદડા ગમે ત્યારે આપે, કોઈ સિઝન વગેરે આપે.
પછી ઝડપથી લે. હા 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 હા
સમજાઈ ગયું તમને? જો આ પાંદડા આવ્યા, જુઓ કોરામેણ જુઓ તમે.
હા, દર વખતે અમે જોઈએ છે આ દર સિઝન, અને જો આમ લાકડા હળતા જાય.
હા, આને છે ને ટૂંકમાં શું છે ખબર, આ માણસોની જાતમાં નથી.
હા
આપણે કહીએ ને હાડો માણસોની હારે આ ગમે ત્યારે ઉઠે ને ગમે ત્યારે સુઈ જાય.
હમ
આને તમે રેગ્યુલર કરી દો. આને આની એક શાક, આની સાંકળ હોય, સમજાણું, ચક્ર હોય ઋતુકાળનું.
હમ
ઋતુ ક્યારે એને મોર આપવો, ક્યારે એને કોયર આપવી, એ ચક્ર સાથે કરી દો. અમે ભરતભાઈ જોશી મારા મિત્ર છે, એના બગીચામાં છે. કેટલા વીઘાનો બગીચો છે જોશી સાહેબ?
અમારે એંસી વીઘાનો.
એંસી વીઘાનો બગીચો છે આ, અને માળિયા તાલુકાનું અમરાપુર ગામ છે. બીજું જોશી સાહેબના બગીચાની એક સારી બાબત એ છે, મને બધા ગમે, એને આ ટૂંકી ડાળનો મોર છે. આ તો હજી થોડોક મોટો છે, એને ટૂંકી લીંગરીનો મોર આવે ને એમાં કેરી થાય. આ એક. અને બીજું આ ચોમાસામાં, એટલે આ ઋતુમાં છે ને બધે બહુ લાકડું ફીટ્યું, મોર બહુ આવ્યો છે. જોશી સાહેબના બગીચામાં માપસરનો મોર આવ્યો છે. એ માપસરનો મોર આવે ને એ બહુ સારી વસ્તુ છે. બીજું આને પાણી બહુ જોઈએ. આમાં શું છે, થોડીક ટ્રીટમેન્ટમાં તો નબળાઈ છે જ, કારણ કે આ થળિયા છે ને, થળિયામાં નાનપણમાં મુંડા આવ્યા છે અને થળિયામાં ગેરું નથી, ચૂનો નથી. આ થોડીક ટ્રીટમેન્ટ આપવી પડે એમ છે. ભરતભાઈ એક વખત જીવામૃત પાયું હતું.
જીવામૃત
ક્યારે પાયું હતું તમે?
કોરોના વખતે વેકેશનમાં અહીંથી ભણાવવાનું હતું ને સાહેબ, ત્યારે મેં
હા, ત્યાર ત્યાર પછી આ બગીચો આવવા માંડ્યો. મિત્રો આ બગીચો એવો છે, જોશી સાહેબ મારી વાડી આવતા ને એટલે ખબર તમને એમ કહેતા કે આનો બગીચો કેટલો સરસ છે એમ, એને એમ થતું.
હા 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 હા
હું કહું જીવામૃતની થોડીક એમને વાત કરી હતી, કારણ કે હું આવું બધું કરતો. અને જોશી સાહેબે તન મન ધનથી કોરોના સમયમાં આવ્યા રહ્યા અને આને જીવામૃત પાયું અને આની આને આની ઉપર હાથ ફેરવો, પ્રેમ આપ્યો.
હા
ત્યારથી એમનો બગીચો લગભગ વીસ લાખથી નીચો નથી જતો.
હા હો
વીસ લાખ ઉપરનો આવક એનો ઇજારો હોય જ. અને હજી ભીખા બાપા એને મેં વાત કરી કે આમાં ટ્રેક્ટર રાખવાનું ત્યારે હું મૂળ નીકળતા બહુ બહુ ખેડ ન કરાય, માપસરની ખેડ કરાય, ગોળ કરાય, પણ ખેડ ન કરાય.
હા હા
એ ખેડ બંધ કર્યા પછી પણ થોડોક ફાયદો થયો છે, બરાબર ને?
ઠીક છે, બહુ બંધ જ કરી દીધી સાહેબ આપણે મૂળ.
હા, ટ્રીટમેન્ટ બહુ ઘટે છે.
તો અમારે તકલીફ શું છે સાહેબ કે ભેગું હું નોકરી કરું ભાઈ, અને જમીન એક જ ભાઈ ઉપર, માણસોની ખામી અત્યારે.
અને તમારે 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 છે ને એક સંજય, એક એક સંજય છે એક જ.
હા, એક ભાઈ છે.
અને આ કેટલા વીઘા છે કુલ?
હા, છે એકસો ને વીસ વીઘા.
એકસો ને વીસ વીઘા એકલો માણસ સંભાળે છે. એટલે એની મર્યાદા હોય. માણસો જો હોય ને, પણ માણસોમાં એવું થાય માણસો વ્યવસ્થિત મળતા નથી.
મળતા નથી
બાકી આ બગીચામાં માણસો જોઈએ, આમાં પાંચ માણસો છે ને સવારથી સાંજ સુધી કામ કરતા હોય છે. એને કે બગીચો જુઓ તમે કેટલો મસ્ત છે. માળિયા તાલુકાનો બગીચો આવો હોવો એ બહુ સારી વાત છે. નબળો છે પણ તોય આમ બગીચો સારો છે બહુ.
સાહેબ. અમારે આ કેરી એટલી બધી મીઠી થાય છે કારણ કે આ ગીર વિસ્તાર છે,
પાંદડાનો હા મીઠી અને એકદમ ગેડી કેરી થાય. આ આનું છે ને માત્ર ને માત્ર ટ્રીટમેન્ટ થોડી ઘટે છે, પણ છતાંય આનો ગ્રોથ સારો છે.
દવા તો નાખતા જ નથી સાહેબ.
હા, જો આ આપણે વાત કરી હતી ને ભરતભાઈ, આને જરૂર છે.
હા,
આ કોરામણ કાં આમાં નાની કલમમાં કાં એટલી બધી કોરામણ આવી જુઓ, આમાં જુઓ શું કામે આવી, આમાં બીજે નથી આવી, સમજાણું? આમાં શું કામે કોરામણ આવી? જો આનું બાળપણ છે.
આનું બાળપણ છે હજી.
બાળક હોય ને, બાળક જન્મે ને ત્યારે એનો ત્રણ કિલોનો વજન હોય. છ મહિના પછી તમે વાપો એનો માપો ને એટલે એનો વજન ત્રણ દુને છ કિલોનો હોય છ મહિના પછી.
આ કાપી,
એનો અર્થ એવો કે એની વૃદ્ધિ વધારે હોય.
આને કાપીને.
હે હા, એને રહેવા દો, હવે બહુ જરૂર નથી કાપવાની.
હા, આ મારો નહીં.
નહીં નહીં, આ મોટી થઈ ગઈ, હવે આને કાંઈ વાંધો નહીં.
અરે હા, જો આ ટેકો છે ને એ આટલો જ ફેરવવાનો હતો.
હા હા, આટલો જ ફેરવવાનો હતો, બરાબર છે.
જો જો આંબાને.
હા, એટલે ટૂંકમાં મારું કહેવાનું શું છે કે જેને જરૂર હોય ને, વૃદ્ધિની જરૂર હોય ને ત્યારે આ આવે છે. આપણો વજન વીસ વર્ષ સુધી વધે, અઢાર વીસ વર્ષ પછી પછી વધતો નથી, એટલે આપણી ભૂખ ઓછી થાય અને ખાવાનું ઓછું થાય, ત્યાં સુધી વધારે આપણે ખાઈએ છીએ. એમ આ કલમ નાની છે, એને પાનની જરૂર છે, એને ગ્રોથની જરૂર છે, એને ઓક્સિજન લેવો છે, એને સૂર્યપ્રકાશ લેવો છે, અને એની પાસે પાંદ ઓછા છે એટલે પાંદ વધારે આપે છે.
અને સાહેબ એક તમને બીજું કહી દઉં, સક્સેસ ભેટ કલમ સારી રહે છે.
બહુ સારી છે. હું આજે એક વિડીયોનો મૂકવાનો જ છું, બનાવવાનો જ છું.
હા,
ભેટ કે વાવવામાં કેટલી કેટલી તક આપણે ભૂલો કરીએ છીએ ને એનો એક આજ વિડીયો બનાવીશું.
મહત્વનું થડ છે, થડ છે, થડ છે, થડ છે, થડ છે. આવું ઘણી વાર કહું.
આપણા પગ મજબૂત હોય તો જ સાહેબ આપણે કોઈ પણ પરીક્ષામાં કે દોડી શકીએ.
બસ જો આની અંદર જો આ સાલું ભરતભાઈ જે ઉખેડે છે, આ આવી સાલ નીકળવી જ ન જોઈએ.
હા,
જો અંદર જો નવી સાલ છે, આવીને આવી સાલ લેવી જોઈએ. આવીને આવી સાલ લેવા માટે આની આને છે ને મેન્ટેન કરવું પડે અને દર વર્ષે આને ચૂનો મોરથુથું છાંટવું પડે ને જો આવી ચામડી હોવી જોઈએ, જો આવી આવી હોવી જોઈએ. આમાં હજી ફૂગ દેખાય છે, જો આ સફેદ સફેદ. એટલે આને છે ને થોડીક ટ્રીટમેન્ટ કરવી પડે, કરવી પડે ને કરવી જ પડે. સમજાણું?
નકરી
આમાં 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 આનું થડ ભરત, આનું થડ સારું છે અટાણે, થડ થડ સારું છે, પણ ઉપર છે ને આમાં જો ફૂગના ડાઘ છે, ઉપર છે, જો જો આ ફૂગના ડાઘ છે.
ઉપર ફૂગ છે.
એટલે એટલે આ જો આ આ ફૂગવાળી ડાળ હોય ને એ એનું તમે પાંદડું અને જુઓ તમે, ભલે મોર આવે, જેમ નબળી કલમ એમ મોર વધારે આવે એ તમને કહી દઉં. જો આમાં મોર છે પણ તાકાત નથી, થૈડું થઈ જાય. નકર કલમનું થડ સારું છે, થડ સુધરું છે, આમાં ફૂગ છે. આ ફૂગ ન હોવી જોઈએ. કલમોની દુશ્મનમાં દુશ્મન ફૂગ છે. જો આવો ગુંદ કાઢે, જોર્યું આ ગુંદ ભેરો, આ ગુંદ કાઢે, જો આ જો આ ગુંદ કાઢે, આ ગુંદ કાઢે ને જે ઝાડવું એ હંમેશા સમજવાનું કે એને કાંઈક તકલીફ છે. સમજાણું? ગુંદ કાઢે એટલે સમજવાનું કે ઝાડવાને કંઈક તકલીફ છે.
સતત પાવ
તમારે પાણી જોઈ જોઈ જોઈ, તમારે બહુ પાણી જોઈ, તમારે છે ને ધારુડી જમીન છે, આ જરાય પાણી પકડશે નહીં.
એમ બહુ વિચાર શક્તિ વાળી.
આને તમે જેટલી પાણી પાહો ને એટલું સારું, આને ક્યારેય પાણી લાગશે નહીં.
હમ એમ
તમારે ઝાડવું નબળું છે ફૂગના કારણે, પણ ક્યાંય બાંડી નથી, ઓછી છે બાંડી.
પાણી નથી. હા હા હા
સમજાણું? જો ઓલા ઝાડવાને બાંડી કહેવાય, જો આ બાંડી છે, હા એમ ને, હા રિલીઝ કેન્દ્ર, હા એમ ને.
હમ પેલી ફૂગ આ આંબામાંથી આવેલ છે, મને પાકું યાદ. હા, આ એનું રિલીઝ કેન્દ્ર છે. હા,
જો આ ડાળ ખાઈ પડ્યા છે, ઓલા અસ્થિઓ નો પડ્યા હોય સ્મશાન પાસે એની જેવી. જો આ જો આ ફૂગનો નમૂનો છે ભરતભાઈ,
આ આ મેઇન આ બધાને દેનારા.
મેઇન છે. જો આમાં આ ફૂગ બાંડી કયો કે બધું ફૂગ, આ બાંડી, આ ફૂગ આવે ને એ જ એક પ્રકારની આમ તો બાંડી છે. જોજો,
આ સાહેબ હેઠે ખરી જાય તો એ અહીંયાથી ઉડે કે એ ન ઉડે?
નહીં નહીં નહીં, ફૂગ છે ને ફૂગ એ કોઈ ચેપી રોગ નથી.
હા
ચેપી રોગ કયો છે ખબર આનો?
હા
ચેપી એનાનું કેન્સર. ઓલા મોરના થોથા નથી આવતા ક્યારેક મોટા મોટા, અને કમોસમમાં એ મોર હોય ને એને બાળી નાખવાનો, કાઢીને કાપીને
હા હમ દાટી દઉં.
દાટી દેવાનો, અથવા તો બાળી નાખવાનો કાં દાટી દેવાનો.
આ છે ને આ ચેપી છે હો સાહેબ.
હા
આ આ બધે ફેલાવી આને. આ
નહીં, આ ચેપી નથી, આ છે ને પાણીના થડમાંથી મૂળમાંથી આવતો આ રોગ છે. જો આ સમજાણું?
હમ
ચેપી નથી, તારે ટ્રાય કરી લેજે. આ ભેજમાં આવે, અતિ પડતો ભેજ રહેતો હોય ને ઉપર ત્યાં આવે, અને મૂળની અંદર છે ને ત્યાં અતિ સફેદ જેવી જમીન હોય ને એમાં આવે. આ જમીન નબળી છે ને, પણ થડ નબળું હોય તો આવે. જો આનું થડ નબળું છે, આવું થડ ન હોવું જોઈએ. જો સમજાણું?
આ વખતે આવે ને મારે થર્ડ ટ્રીટમેન્ટ.
તમે જુઓ, તકલીફ હોય, ફૂગ હોય, તું કે આ ચેપી હોય તો આ કલમને શું વાંધો છે? જો આનું થડ જુઓ તમે, આનું થડ જુઓ કેટલું સારું છે, કલમ કેટલી સારી છે.
થર્ડ તો જો.
જો આ આ કલમનું થડ જુઓ તમે, મસ્ત છે.
હા
કારણ હું ઓલી કલમ હેઠી છે, આનો બધાનો પાણીનો ભરાવો છે ને એ કલમને ક્યાંક મળતો હોય, વધારે પડતો, અને થોડુંક એનું જીન્સય નબળું હોય, અને આ એનાથી ઊંચાઈ ઉપર છે, સમજાણું?
હા, જો અટાણે ભેજ બતાવો.
ઊંચાઈ ઉપરના ઝાડવા અને નીચા નીચાના પાણી, ટૂંકમાં મેં કીધું કે એને પાણી ભરેલું ન હોવું જોઈએ, પાણી જોઈ છે સો ટકા. સમજાણું જોશી સાહેબ?
હા, નીચા તો
જો તમારે આ નીચેની કલમું છે એને જ તમે ડિઝાઇન જુઓ અને આ કલમ જુઓ, કેરીઓ આમાં વધારે રહેતી છે રે ને.
ખાવાની આમાં વાવી એટલી મીઠી થાય.
હા હા
આજે ઓલી બોર્ડર છે ને બહુ કેરી
હા ચોમાસામાં ભાદરવા મહિનામાં આમાં ઓલા ડારિયા જીવડા પછી વીછી એ આવ્યા હોય, સમજાણું?
આવે.
બહુ ઓછા છે જો કે આમાં, પણ આ ખાઈ ગયો, આપણે ધ્યાનમાં ન હોય. જો આ એટલે આવી વસ્તુઓ ધ્યાન રાખવી પડે.
આ સાહેબ છે ને ખાવ તાપરું થાય તો આને
હમ જો આ મોટી ડાળ, હું નહોતો કહેતો, આ મોટી નો ઓલો મોટો મોર, લાંબો મોર, એ આ આ ન હોવો જોઈએ, આ સારો નહીં.
કલર એ આ આનો હોય.
ટૂંકી ડાળખીનો મોર હોય સારો. આમાં મધ્યો છે ક્યાંક ક્યાંક જોયો તે
હમ
કોક ઢેગા છે, પણ આમ પાસે પાન ઉપર નથી, પાન ઉપર નથી દેખાતો. કેવી આવી છે, સરસ.
હવે
ચોમાસું પૂરું, ઓલા ઉનાળો પૂરો થાય ને પછી એક વખત નાની ઝીણી ખેડ કરવી તો કરવાની, ત્રણ વર્ષે એક વખત કરાય.
આ તો વેરે વેરે.
બાકી દર વર્ષે તમારે કરવી હોય ને તો આ ખામણું હોય ને, ખામણું ભરતભાઈ, એમાં ગોળ કરવાનો, ગોળ કરવાનો.
હમ
આ ભાગ નહીં, આ ગારા નહીં વીખવાના.
નહીં
ગારામાં એના તંતુ મૂળ પાણી અહીંયા ધોરિયો એક વખત ધોધ મૂકી દેવાનો, પાણીનો ધોધ મૂકી દેવાનો અહીંયા.
હા તો દેખાય.
પછી એના મૂળ તમે જોજો, તંતુ મૂળ એના ખાવાના ખોરાક અહીંયા જ તૈયાર થાય ને, છાંયા થોડો ખોરાક તૈયાર થાય છે, સૂર્યપ્રકાશમાં જે ખોરાક તૈયાર થાય એ આમાં ખોરાક તૈયાર થાય. એટલે આને બહુ ખેડવાનું નહીં.
તો આ નળીને એવું ફેરવવી પડશે ને મારે આ વર્ષે નળી નાઈ લેવી પડશે ને.
હે, હા, નળી તમારે બહુ નજીક છે, નળી લઈ લ્યો ઠેઠ આના નેવા પડતા હોય ને, જો આ નેવા કહેવાય, એની નીચે નળી હોવી જોઈએ જો આટલામાં બધી, સમજાણું?
હમ
આમાં બધી. અને આમાં તંતુ મૂળ છે ને એના અહીંયા પહોંચ્યા હોય બધા, આમાં તમે મૂકજો, અહીંથી ખોરાક લઈ જાય અહીંયા.
હમ
તમે અહીંયા ખોરાક નાખો, અહીંયા નાખો તો શું થાય? પગ પાસે આપણે ખાવાનું આપીએ તો શું થાય ભાઈ?
હા
મોઢા પાસે આપવું પડે ને. ખોરાક અહીંયા તૈયાર થાય છે બધું. એટલે આને ખેડવાનું ત્રણ વર્ષે એકાદ વખત જેવી તેવી ખેડ કરવાની, આને ગોળવાનું, ખામણાને ગોળવાનું, આને બહુ ખેડવાનું નહીં જ. આની તમે ઉપાધિ રહેવા દો નહીં, આને ઉપાધિ રહેવા દો, આને ખેડવાનું જ નહીં.
નહીં અમે આની જ કરી.
આને નહીં ખેડો ને એમ કેરી મોટી થાય, નકર કેરી તમારી ઉતરી જાય. તંતુ મૂળ જેટલા ખોદાય ને એટલી કેરી નાની થાય, યાદ રાખજો.
હમ
આ બધું અમે અનુભવથી શીખ્યા છીએ. અમારે એક પડાની અંદર કેરી બહુ નાની, ખેડ બહુ કરતા, પછી ખેડ બંધ કરી.
હમ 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 હમ
અમને એમ હતું કે આમ નાની નાની ગુંદા જેવડી કેરી થાય, અમને એમ હતું આની કેરી સુધરશે જ નહીં કોઈ દી.
હમ
અને ભાંડી બહુ આવતી, ખેડ થાય એટલે ગાંડી આવ્યો, પોષણ નથી મળતું એને.
હમ હમ હમ
પછી ખબર પડી કે આનું ખેડ બંધ કરી. ખેડ બંધ કર્યા પછી એ જ આંબાની કેરીઓ અટાણે મોટી થવા માંડી.
હમ હવે અહીંયા કરીએ એમ તમારું કહેવાનું ટપક પદ્ધતિ.
હમ હા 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 પાંદડા નીચે જો, આ આ નીચે છે, તમારે બહુ નજીક છે.
તો એક કામ કરીએ સાહેબ, આ આમ આમ કરી નાખીએ તો ખેડ કરીને એક વખત આ પાઈએ તો આવો ધોર્યો આવો ધોર્યો
કેમ મારે મારા બગીચામાં આવજો, આમાં ક્યાંય પાણી જ ન જાય.
એમ.
મારે નળીઓ આમાં પાથરેલી છે, કેળું આવીને એમાં જ પાથર્યું, સીધે સીધી પાથરી.
હમ
મેં આમ નથી પાથરી, ગોળ ગોળ નથી પાથરી.
હમ
આ નળી અહીંથી લઈ લેવાની અને આમ પાથરવાની. આ એ ગારા જ પીવે. બે ફાયદા થાય, તંતુ મૂળ પાણી પીએ, બીજું કે અહીંયા છે ને ભેજ હોય, પાંદડા હોય, અહીંયા રોગ થાય, રોગ થડેથી થાય છે, એનું જન્મસ્થાન થડ છે, સમજાણું?
એ રોગ.
એટલે એ રોગ ઓછા થઈ જશે. એ જોશી સાહેબ, આ જાન્યુઆરીની આજ કેટલા મહિને ઓગણીસ તારીખ થઈ ને, આ બંધારણ થઈ જશે બે કારણે. એક તો આનું પાંદડું છે ને મજબૂત છે, ભલે ચોમાસામાં કૂતરા આવેલા છે, પણ પાંદડું અતિ કાળું બહુ સારું છે. આની અંદર છે ને આ પાંદડું જેની પ્રયોગશાળા છે, સમજાણું?
આ સાહેબ અહીંયા રાખો, આ શું કામ આંબો છે એમ કહું.
આની અંદર કેરી તમે જોજો, આ આ બહુ સારો છે. હમ
સાહેબ એક બગીચાવાળાએ અમારે રાખ્યો હતો અને અહીંયા એની પાસે છે ને અહીંયા ગેસ ગીર ગાય બાંધતા, એની પાસે એક ગાય હતી નાની.
હમ હમ આના આના બધું સારું છે. હા, એમ યા બાંધતા.
હા, એ આય બાંધતા, અહીં ખડ એનો પેશાબ આ આના ઉપરથી મને જીવામૃત જીવામૃત મળ્યો.
હા, કેટલો ફરક છે જો.
એને વરસ થઈ ગયા છે સાત આઠ.
આ બગીચામાં બહુ બહુ આ જુદો જ આંબો છે કે બહુ સારા પાંદડા છે.
આ જુદો જ છે
થોડીક અંદર તમે હજી તમે આને કોસાઇટ કે કોઈ દ્વારા અથવા કોસાઇટ ન છાંટતા હોય, તમને નથી છાંટતું તો મૂર્થ મોરથુથું નાખો.
એમ.
મોરથુથું સારું બહુ, મોરથુથું ફૂગ નાશક મેન, સમજાણું?
હમ
આ પેસ્ટિસાઇડવાળા વધારે વધારે મોરથુથાનો જ ઉપયોગ કરે છે ને ભાઈ, સમજાણું? આના પાંદડા બહુ સારા. જો આ ગીર ગાયની વાત કરી એટલે ખબર પડી જે આ બધા કલમું જો આના પાંદડા કરતાં ક્યાંય સારી છે.
હમ બે એક જ છે નકર.
હા હા સાચું છે.
હા હું એલા હા
હમ આ છે અંદરની કીડિયું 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 કીડા છે આમાં.
હે
હા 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 કીડા, લાલ કીડા છે ને, મોટા કીડા.
હા
જો આ એક તમને કહું વધારે ખબર પડી જોશી સાહેબ,
હા
આને છે ને ઓલી કીડાઓની દવા છે ને ત્રણ ત્રણ મહિને છાંટવી પડે, ક્લોરો છાંટવી પડે, સમજાણું તમને?
હા હમ હમ
હા, મૂળને તો આ ઉપલું સ્ટેપ, ઓલું ઉપલા સ્ટેપમાં વા બગીચો છે ને એક, તમે જોયું કે આ સ્ટેપમાં વધારે આવે છે.
બે સંજય કહું નહીં હવે નીચે આ
તમારા ત્રણ પ્રકારના સ્ટેપ છે,
આ સ્ટેપમાં વધારે આ પાણીનો આમ નિતાર થાય ને એક ઈ એક આ સ્ટેપ, એક અહીંયા સ્ટેપ.
બરાબર? હમ હમ
ભલે આમ સ્ટેપ છે પણ ભેજ નથી પકડતું. એ સૌથી ઓછા ઓલામાં આવે છે નીચે.
હમ એ હા,
હા, ગ્રોથ બહુ થાય છે, ફળ નથી થતા.
બરાબર. મસ્ત બંગલો બંગલો બનાવ્યો છે તમે.
આ લોકો અટાણ સુધીમાં તમામ લોકો કોમર્શિયલ થઈ ગયા.
હમ કોમર્શિયલ નથી જરાય, ડેલો જ નથી એમ કહી તો હાલે, ડેલો ખુલ્લો જ હોય,
અમે અહીંયા કોઈ કોમર્શિયલ, ગમે એને આવવું હોય ગમે એમ રે, ડેલો જ નથી. તમે જોવો સાહેબ, અહીંયા આ
પ્રોફેશનલ નહીં બિલકુલ. અને મસ્ત છે.
પ્રોફેશનલ નહીં.
એકસો ને વીસ વીઘાનું ફાર્મ છે. અગાસી ઉપરથી હું થોડુંક બતાવીશ, એટલું મસ્ત આમ દેખાય ને. હાલો અગાસી ઉપર જઈએ.
હાલ અને કોઈ
અને ખેતર છે બહુ મોટું, ચલો ઉપર જઈએ.
ભીખા બાપાની વાડી તરીકે ઓળખાય.
ભીખા બાપાની વાડી તરીકે ઓળખાય. કોઈ પણ અહીંયા આવે તો આવી શકે. આ એમનું ખુલ્લું પડું છે જોશી સાહેબનું દૂર સુધીનું, અને આ એમનો બગીચો છે. એ બધો બગીચો પાછળ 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 થતો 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 આમ આ સાગની પાછળ વહી જાય છે. સરસ લોકેશન છે પણ અહીંયા આ બધું લોકેશન છે એમના. આ એમનું ગામ છે અમરાપુર ગીર. અને બસ અહીંથી દેવળિયા પાર્ક દોઢ જ કિલોમીટર આ બાજુ. અહીંયા ખુલ્લી ખેતી પણ છે એમની પાસે, ચણાની ખેતી છે. અને પાછળનું જોર્યું આ પણ ખેતર એમનું છે. જો પેલું દેખાય બહુ દૂર દૂરનું, જો આ આ ભરતનો જે મકાન છે ને બહુ ખેતર જ ધાર જેવું છે ને, એની ઉપર પાછો એનો બંગલો છે. જોવાની મજા આવે છે બધું. વાહ વાહ, આ જોશી સાહેબની કલમું છે. એક બાજુ ખેતરું, એમની કલમું છે. સ્ટેપ ભરત, આ કેટલા સ્ટેપ છે આમાં?
એક બે ત્રણ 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 ચાર પાંચ છ સાત.
જા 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 જા, હાથ હું ત્રણ સ્ટેપ, નીચેના સ્ટેપ કરતા ઉપલા સ્ટેપની કલમું સારી છે.
હા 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 તો જો.
મોર બહુ સરસ આવ્યો છે અને ટૂંકી કાતરીનો મોર છે, એટલે કેરી થવાની પૂરેપૂરી સંભાવના.
હમ હમ
આમાં બે કારણોથી કેરી થવાની સંભાવના છે જોશી સાહેબ.
હા
એક ટૂંકી કાતરીનો મોર છે એ, અને બીજું કે જાન્યુઆરીના બીજા પખવાડિયામાં ફૂટ્યો છે, એટલે આમાં પૂરેપૂરી સંભાવના.
હા હા
હા હા, ટૂંકી કાતરીનો બધો ટૂંકી, એ તો મેં જોયો ટોટલી તમારે કલમુમાં ટૂંકી કાતરીનો મોર છે.
ટૂંકી કાતરી. અને સાહેબ કઈ કુદરતની એ પણ એક સારી ઈચ્છા હશે ને કે મોડો આવે તો ટકી.
સારી, હા હા,
આજ મને ખબર પડી તમારા દ્વારા.
ના ના, હા, જાન્યુઆરીનો મોર ટકે ટકે ટકે, જાન્યુઆરી ફેબ્રુઆરીનો બે, બારમા મહિનાની શક્યતા ઓછી નથી જ ટકતો.
હા, એટલે છે ને.
મને પંદર વર્ષનો અનુભવ છે, બારી બંધ કરતી પંદર વર્ષનો અનુભવ છે.
હા,
મિત્રો, અમે જોશી સાહેબની વાડીએ ગયા હતા. મારા મિત્ર ભરતભાઈ, આમ તો લંગોટિયા મિત્ર કહી શકીએ, નોકરી પહેલાંના મિત્રો છીએ અને હારે નોકરી વર્ષો સુધી કરી છે અને કરીએ છીએ હજી. અને અત્યારે એની વાડીએથી હવે મારી વાડીએ જાય છે. મારી વાડી આવી છે તાલાળા તાલુકામાં આકુલવાડી ગામમાં, રસુલપરા ગામમાં.
એ પાણી છે.
વાહ
અમે ખાતર નાખ્યું તો ઓછું પીધું હતું ને બધા.
વાહ,
પોર મારે આખો શિયાળો છે ને ચાલુ જ રાખો. શું
કેમ છે આપણા બગીચાના? આમ જો તું કે કેરું કાંઈ ન થાય, બોલ આમ જો કેરું આમ કાંઈ નહીં ન થાય તો પણ ઝાડવા મને હથવારો પૂરેપૂરો કરાવે છે હો. બાકી આ ખરી ગયું જો, બધું સાફ થઈ ગયું.
હા, એ તો ખરી છે. આગતર હતા ને લોથા, હા, આગતર ના હતા.
આગતર આગતરામાં તો ન જ રહે, એ બારમા મહિનાનું તો છે ને શક્ય જ નથી, બહુ લગભગ રહેતું નથી કોઈ વર્ષે. એટલે હવે આવશે ને જે નવું ખોળા, જો આ નવું આ નવું છે ને ભાઈ, આમાં હવે શક્યતાઓ રે
એમાં ત્યાં બંધારણ દેખાય ને સાહેબ, એમ હા ઓલું નથી, ઓલો છે પારું પારું છે.
એમ. હે હા, કોક કોક રહ્યા છે, એ કોક કોક જ રે. જો આમાં આમાં છે ને બાજરિયું છે, પણ હજી કાંઈ ખબર નથી પડતી. જો આમ કરીએ ને આમ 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 આમ,
એ આગળ એમાં આ મહિનો થાય ને સાહેબ, પછી તમે કહેતા ને પંદર વીસ દીકરા હજી સરખું દેખાય. આ મહિનો ગાડો આ નહીં ગાડો.
હમ પણ નકર તો આમાં દેખાવા માંડ્યું હોય ખોડું બા, નકર તો આમાં નકરું દેખાવા માંડ્યું હોય મગ્યો દુનિયાનો.
હા
ફૂટા ફૂટવાને એને કોઈ સંબંધ નથી.
હા, એ ફૂટ્યા ધાણી ઘરે છે બધો.
આમાં હજી ક્યાંક ક્યાંક લીલું લીલું દેખાય છે. આમ કરીએ ને આમ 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 કરીને પછી જોઈએ ને તો લગભગ ખરી જાય. જો આ આમાં કાંઈ રહેતું નથી.
આમાં જોઈએ સવારમાં.
આ છે ને ખોડા દોર્યું ભર્યું,
હા,
આવું કોક દેખાતું હોય તો બે ચાર લીરખે એકાદી કેરી થાય ને તો છેલ્લે તો એમ લાગે કે બહુ છે, સમજાણું?
બહુ છે.
ઘણી વખત આટલું બધું હોય ને છેલ્લે ખાવાની કેરી ન હોય, સમજાઈ ગયું તને?
હા, બધા એમાં છે ને વાઘવાના બેઠા હોય એ જ વાત ચાલતી બગીચાની.
આવું હોય આ બધું. એમ તો આમાં જે સેટિંગ દેખાય, જો આ પાસ્તરું છે ને એમાં જોઈએ.
હાલો, ઉતર દઉં દૂધ આગળ આગળ દૂધ ઉતર દઉં.
હે હા, ભાઈ છે ને ભરતભાઈ, એ બહુ જાણે છે, એ શાકભાજીનું બહુ કરે છે, એની પાસે જાણ લેતું શીખવાડે.
જો તમારે ઓલી ચાકી છે અત્યારે, આ બે વેલા કાપના અહીંથી. એટલે આ શું છે, હંમેશા છે ને કોઈ પણ વેલાનો એક નિયમ હોય, શરૂઆત તમે કરો ને આ મેઇન વેલો હોય, આને કહેવાય વન થ્રી કટિંગ, ત્રણ પેઢી હોય આમાં.
હા,
આ મેઇન પેઢી હોય, આમાં છે ને એંસી ટકા નર આવે, અને વીસ ટકા જ માદા ફૂલ આવે. પણ તમે આ ચોકડીથી આ કાપો અહીંથી, દાખલા તરીકે હું આ થ્રી કટિંગ અટાણ તમને કરી
હા
ખરે છે.
બતાવું.
સાંભળ, જો આ જોજે,
આ થ્રી કટિંગ કહેવાય. આ અહીંયા આવી ગયું, આ ચાકેથી હવે અહીંથી આ આવશે, આ ટુ આવશે.
ચાકે કાપવાનું. આ આ તો અટાણું ઓમ બે ફૂટ છે, જોઈ
એમાં છે ને ચાલીસ ટકા સીધી માદા ફૂલ આવી જાય અને સાઠ ટકા ન.
સાઠ ટકા નર.
હવે અહીંયા આમ જાય ત્રીજું, હવે એક વેલો કદાચ ગયો એને કાપો ને એના પછી ફૂટે ને એમાં દસ ટકા જ નર હોય ને બાકીના બધા થ્રી કટિંગ.
એટલે શું કરવાનું તારે? કાંઈ નહીં જોવાનું તારે.
અટાણે તો હું આ બે બે આ થ્રી કે આ છે આ જાહે ને ત્યાંથી એક આવશે, એમાંથી આમ જાય ને એમાંનું એક કાપી નાખો, બાકીના વાય
આ કટિંગ આ કટિંગ કર્યું, હવે એમાંથી હા
હા
આમ જાય ને પછી પાછું એનું મોર આવું કાપવાનું.
એ આવે ને એ કેટલા
હા, સમજી ગયા.
હવે એક જ.
કેટલા કાપવાના બધા એમાં?
એટલે હવે આ આ આ અત્યારે મેં વન કટિંગ કર્યું, એ આવશે ટુ કટિંગ, પછી ના આવે બધા થ્રી કટિંગ. થ્રીથી કાપવાનું નહીં, એટલે એને થ્રી કટિંગ કહેવાય. અને થ્રી કટિંગ ભીંડો અને ગુવાર, ગુવાર સિવાય બધા બકાલામાં આવે, ગુવારમાં નહીં કરવાનું.
ગુવારમાં નહીં કરવાનું, ભીંડામાં પણ થાય.
ભીંડામાં નહીં, ભીંડામાં નહીં.
હા, ભીંડામાં ટુ કટિંગ છે, વેલામાં થ્રી કટિંગ.
ભીંડામાં
હવે તમે મને મેં મેં
સમજાણું ખોળા તને?
હા હા, એ તો સમજાય.
શરૂઆતમાં કર્યું હોય ને તો બહુ સારું થાય.
હમ
હવે છે ને આ તો ડોકા થઈ ગયા, સમજાણું?
હા, હવે તો આમ તો કુદરત ઘણી વખત છે ને હાથે પણ થ્રી કટિંગ કરી નાખતું હોય છે.
હમ કેવી રીતનું કરી નાખે
એ કરી નાખે, એક વેલો હૂકવી નાખે.
એમ?
હા, આખે આખો આખો એ નહીં, એ નહીં, એ ઓલું, હા, એ મોટું જ કાઢ નાખો.
આખે આખું અહીંથી કાપવાનું, અહીંથી અહીંથી કાઢ નાખ, અહીંથી એ કાઢ નાખ.
હા, એમ.
હા બસ એનાથી હવે આમ ફૂટશે.
હવે એ આમ ખૂટશે.
સમજાણું તને?
પટેલ પાસે શીખવી પડે ખોડાભાઈ. આપણે આ લોકો ગુજરાતમાં આગળ એટલે છે. જો આમાંથી એણે પેલા પાણી પી લીધું, રેડી. હવે આ આ પાણી પી
હા, આનું તેલ કાઢશે,
આનું તેલ કાઢશે. આ માણસ કેમ એડિયું પાણી તેલ કાઢે, એમ આનું તેલ કાઢશે અને આ પાછું એનું હરગા છે, આનો ધૂણો કરશે.
આનો ધૂણો થાય, આ હળગાવી રાખશે.
એટલે કોઈ વસ્તુ વેસ્ટ ન જાય.
વે
એને રાખવાના છે, એને ક્યાંય નાખવાના છે, ઢગલો કરી દે.
એને બાળવાના, એના તો થઈ સરસ મજાના. મૂકી દે થોડા. હોન્ડા ગાડી તો છે ને, લઈ લે લઈ લે થોડા મૂકી દે.
મેં જો કે તું અમે કીધું તો મેં ખોટી ન લેવા દીધું.
પીઓ છે હાવ. ઓમાં નાખ દે ઓલી થેલીમાં. એ.
કઈ આને.